નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે Dhoran 11 ના ગુજરાતી વિષયના પાઠ નંબર 8, જેનું નામ આપેલું છે બુરાઈના દ્વાર પરથી, તેનું આપણે સોલ્યુશન કરવાના છે. આપણી આ ચેનલ પર Dhoran 11 ના બધા જ વિષયના સ્વાધ્યાય માટેના વીડિયો બનાવવામાં આવે છે, સોલ્યુશન માટેના. તમે જરૂરથી બીજા બાકીના વીડિયો જોઈ શકો છો. તમને નીચે નીચે બધા વિષયની પ્લેલિસ્ટ મળી રહેવાની છે. આ ઉપરાંત તમને જરૂરથી આ વીડિયો પસંદ આવે તો ખાસ વીડિયો લાઇક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે. આ ઉપરાંત તમને આની PDF મળી રહેવાની છે. તમને PDF કેવી રીતે મળશે? તો કે તમને આપણે નીચે નંબર આપેલો છે, વોટ્સઅપ નંબર, તમે ત્યાં વોટ્સઅપમાં મેસેજ કરી આની જે PDF છે એ ફ્રીમાં મેળવી શકો છો. માટે જરૂરથી તમે આની જે PDF ફ્રીમાં મેળવી લેજો, તમે તે જરૂરથી તમને પસંદ આવશે. તો ચાલો આપણે આ વીડિયો શરૂઆત કરીએ. Dhoran 11 વિષય ગુજરાતી પાઠ 8ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખવાના રહેશે. અહીં તમારે પહેલો સવાલ તેની અંદર, લેખકે જમકુ અને જમનના સંદર્ભે કોને સાચો યજ્ઞ કહ્યો છે? તો જવાબમાં આવશે, જમકુ અને જમન સંસારરૂપી તપોવનમાં પરસેવો ટપકાવીને પેટ ગુજારો કરનારોને જ સાચો યજ્ઞ કરી રહ્યા છે, તેને લેખક સાચો યજ્ઞ કહે છે. બીજો સવાલ, વેપારી બાપ એના દીકરાને કયું શાસ્ત્ર ભણાવે છે? તો જવાબમાં આવશે, વેપારી બાપ એના દીકરાને આગલા પાસેથી કસીને લેવું અને સામાન્ય ક્ષેત્રે ચડ્યા તો એવું શાસ્ત્ર ભણાવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો, એક ચીર લેતી શેઠાણીને જોઈ જમકુને શું સાંભળી આવ્યું? તો જવાબમાં આવશે, જમકુને એક એક પલકે પોતાનો મહેનત ઉજરેલો વાળો, મથી મથીને ગાળેલું કૂંટીઓ અને માટલે માટલે સારીને 3 મહિના સુધી લગલગાટ પાયલ પાણી સાંભળી આવ્યા છે. એ આ બધું છે એ જમકુને સાંભળી આવ્યું છે. ત્યાર પછી ચોથો સવાલ, સુમનલાલે જમકુ શું જોયું? તો જવાબમાં આવશે, સુમનલાલે જમકુના દરેક જવાબમાં સંધ્યાના રંગો જેવી જ નિખાલસતા જોઈ હતી. પાંચમો સવાલ, જમકુએ માતાજીને શા માટે નાળિયેર માન્યું હતું? તો જવાબમાં આવશે, અંધારી રાતે રસ્તામાં કોઈ તેને પીછો કરીને જાનમાલ નુકસાન ન પહોંચાડે એટલે જમકુએ માતાજીનું નાળિયેર માન્યું હતું. ત્યાર પછી પ્રશ્ન બીજો આપેલો છે અહીંયા, પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યોમાં લખવાના તમારે અહીં રહેશે. પહેલો સવાલ તેની અંદર, માતાજીએ સે પૂરી છે એવું જમકુને ક્યારે લાગ્યું? તો જવાબમાં આવશે, બુરાઈના દ્વાર પરથી નવલિકામાં લેખક ઝવેરચંદ મેઘાણીએ શ્રીમંતોની શોષણખોર સંસ્કૃતિ, સ્વાર્થી અને સંવેદનહીન મનોવૃત્તિ અને સ્વીકૃતિને છતી કરે છે. જમકુ અને જમન ચીભડા વેચવા બેઠા હતા. બેઉ પરગામવાસી એટલે કે બીજા ગામના રહેવાસી હતા, એટલે કે પરગામવાસી હતા. ધૂપમાં બેઠા હતા, ધૂળના વંટોળ ઉડી રહ્યા હતા. બંને ગરીબ છે પણ બેઉને મોં પર આનંદનો ઉજાસ મલકતો, એટલે કે બંને આનંદમાં હતા. 4 દિવસથી ચીભડા વેચે છે ત્યારે હવે 2 ફાટ ચીભડા વેચવાના બાકી છે. જમકુ કહે છે કે 2 દિવસના રોટલા સાથે લાવી હતી, પરંતુ કરકસર કરી 4 દિવસ સુધી રોટલા ખાધા, હવે 2 વખત જેટલા વધ્યા છે. એટલે જમકુને એવું લાગે છે કે માતાજીએ તેમની સે પૂરી છે.
તે પછી પ્રશ્ન બીજો આપેલો છે અહીંયા, ત્રણના સટ્ટા રમનાર વેપારીએ જમકુને ભોઠી પાડતા શું કહ્યું? તો જવાબમાં આવશે, જ્યારે ખેસદાર વેપારીએ મફતના ભાવે ચીભડા માગ્યા ત્યારે જમકુ વેપારીને પોતે કમરના મણકા પણ તૂટી જાય તેવી તનતોડ મહેનત કરીને ચીભડા પકાવ્યા છે તેમ જણાવે છે. ત્યારે વેપારીએ જમકુને ભોઠી પાડતા કહ્યું કે મહેનત વગર કંઈ રોટલો થોડો મળે. આ છે એ તમારો મેઇન જવાબ રહેશે આટલો. આ છે એ તમારે વેપારીએ જમકુને કીધેલું હતું. તે પછી પ્રશ્ન ત્રીજો આપેલો છે અહીંયા, તેને પછીનો, જમનને દાજે ભરાયેલો જોઈ જમકુએ શું કર્યું? તો જવાબમાં આવશે, એક બાઈ રૂમાલ લઈને ચીભડા ખરીદવા આવે છે. આ નિર્દય સ્ત્રીએ આવા ગરીબ પાસે ચીભડા લેતી વખતે નમતું જોખાવી ને શેરના પૈસા આપી 1.5 શેર માલ પડાવી લે છે. આટલું ઓછું હોય તેમ પાકા ચીભડામાંથી એક ચીર પણ મફતમાં લઈ લે છે. ત્યારે જમણને દાજ ચડે છે. તે સમયે સમજુ જમકુ જમણને સમજાવે છે કે આપણે રહ્યા ગરીબ મજૂર, કંઈક થાય તો આ સિપાહીને આપણા જ વાંક જણાશે. ત્યાર પછી ચોથો સવાલ આપેલો છે ત્યાર પછીનો, સુમનલાલે ખેસધારી વેપારીને શા માટે થોભી જવા માટે કહ્યું? તો જવાબમાં આવશે, ખેસધારી વેપારી જાણતો હતો કે સાંજ થવા આવી છે એટલે થાકેલા જમણ અને જમકુ મફતના ભાવે ચીબડા આપી દેશે. ત્યારે આનાના 3 શેર ભાવે આખો લોટ ખરીદી લઈશું અને પછી બંને જણા વહેંચી લઈશું. આ ઈરાદાથી ખેસધારી વેપારીએ સુમનલાલને થોભી જવા કહ્યું. આ પાંચમો સવાલ ત્યાર પછીનો, સુમનલાલે જમણ જમકુ વિશે તેમની પત્ની આગળ શી પ્રશંસા કરી હતી? તો જવાબમાં આવશે, અમરાપરનો રસ્તો બતાવતા સુમનલાલે તેની પત્ની સવિતાને કહ્યું કે વર વહુ ચાલ્યા જાય છે, તેમનું સાચું સહજીવન છે કે મરતા મરતા જીવતરના તોફાનો એટલે કે સંઘર્ષોનો સાથે મળીને સામનો કરી રહ્યા છે. સહાનુવતુ સૌનો ભનુભક્ત સહવિરમ કરવા વહે, એટલે સાથે રહેવું અને સાથે ભોજન કરવું એ શ્લોકનો આ સાચા અર્થમાં જીવનારા તો આ દંપતી જ છે. તે આગળ વધીએ ત્યાર પછી પ્રશ્ન આપેલો છે, માગ્યા પ્રમાણે કરવાનું છે તમારે અહીંયા. પહેલો સવાલ તેની અંદર, જમકુ અને જમણનો દાંપત્ય પ્રેમ પાઠને આધારે સમજાવો. તમે તેનો જવાબ છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો અથવા વિડીયો પોસ્ટ કરી તમે વાંચી પણ શકો છો. તમને આની પીડીએફ તમે ફ્રી મળી જશે ફ્રીમાં. તમે નીચે આપણે છે વોટ્સઅપ નંબર આપેલો હશે, તમે ત્યાંથી જે મેસેજ કરો અને પીડીએફ તમે ફ્રીમાં જરૂરથી મેળવી લેજો. તે બાદ બીજો સવાલ આપેલો છે, શ્રીમંત લોકોની શોષણ વૃત્તિ અને સંવેદનહીનતા એ તમારે છે વર્ણવવાની રહેશે. તમે તેનો જવાબ પણ છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તે પછી પ્રશ્ન ત્રીજો, બુરાઈના દ્વાર પછી તે તમારે તમે તેનો જવાબ પણ છે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આપણા આજના વિડીયોમાં છે Dhoran 11 ના ગુજરાતી વિષયના પાઠ નંબર 8, જેનું નામ છે બુરાઈના દ્વાર પછી, તેના સોલ્યુશન કર્યું છે. આપણી આ ચેનલ પર Dhoran 11 ના બધા જ વિષયના સોલ્યુશન માટેના જે વિડીયો બનાવવામાં આવે છે, તમે છે જરૂરથી બાકીના વિડીયો જોયા હશે, તમને નીચેથી બધા વિષયની લિંક મળી જશે. આ ઉપરાંત તમે આપણું વોટ્સઅપ ગ્રુપ જોઈન ના કર્યો તો જરૂરથી આપણા વોટ્સઅપ ગ્રુપને તમે જોઈન કરી લેજો, તમને ત્યાં ઉપયોગી જે માહિતી સૌ પ્રથમ મળતી રહેશે. તો આજના વિડીયોમાં આટલું જ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.